સપનામાં આવીને એવું કીધું કે ગોગા મહારાજના પોચ કુવાસી જમાડજે.
હા.
પોચ કુવાસી જમાડી એ પછી હું સપનામાં આવી, પછી એવું કીધું કાળી તારી, તો કાળી એટલે મહાકાળી કીધી.
હા. હા હા.
તોય તને સમજ્યો નહીં કે કાળી કોઈ બહેનું નામ દીધું. તો તે બધાને તપાસ કરી કાળી કોણ હતું, ના મળી એટલે ફરી પ્રાર્થના કરી કે માં આ કોણ છે, શું છે, એટલે ફરી તને પાવાગઢ બતાવ્યું.
હા. હા. હા હા.
પાવાગઢ બતાવીને એવું બતાવ્યું કે ડુંગરા ઉમરાવાળી રાજી, ડુંગરાવાળી તો તારી ઉમરાવાળી મહાકાળી એ જ પાવાગઢ વાળી મહાકાળી છે.
રાજ. હા હા. એટલે પ્રધાન માતા તરીકે બેસાડવાના એમાં પૂજવાના.
પૂજવાના થાય.
હા, એટલે એમને પછી ફોટો લાઈન જોડે બે.
આ સિંહવાળી માતા બીજી ચમાઈ,
હા.
સિંહવાડી માતા.
સિવાય માતા મારી આમ સામુદ્રી માતા છે.
એ સિંહવાળી છે.
અમારે કુળદેવી સામુદ્રી.
હા, સિવાય માતા સિંહ છે.
હા, સિંહ છે ને.
સિંહ છે ને?
હા બસ બસ, શું નામ એનું?
સામુદ્રી માતા.
સામુદ્રી માતા.
સામુદ્રી માતા, બરોબર.
હા.
સિંહવાળી સુંદરી, ભલે.
બીજું નામ છે સુંદરી ભવાની નામ કે છે. હા
હા.
સિંહ જોયો મેં ખાલી
હા, સિંહ.
હા હા.
એટલે કીધું ચામુંડા.
હા, સામુદ્રી.
હા, બસ એનું રૂપ કહેવાય એક,
હા.
હા હા.
પણ અલગ નામ એ બરોબર.
અલગ નામ.
બરાબર.
મહાકાળી ને સામુદ્રી,
હા
હા.
આ બે ને પૂજા પાઠ કર.
હા.
હા
બીજી તારો પૂર્વજ છે ને, એ પૂર્વજ રખડે છે.
હા હા. હા હા.
તમે હરાયેલા છે?
પેલા કરાયું હતું, પેલા નારાયણ બલિ કરાવી હતી.
બહુ કર્યું છે, બહુ કર્યું છે.
બહુ કર્યું છે, બહુ.
હા, તે હરાયા તો ગલતી થઈ છે. તમારા પૂર્વજને નતું જવું, તમે ધકેલ્યા.
હા. તે પૂર્વદેવ મેં માતાજી પ્રવચન સામે પૂર્વદેવ બેહાડ્યો, ત્રણ મહિનાથી બેહાડ્યો છે અને પૂજા કરું છું એમની.
પૂજા કરે બરોબર છે, પણ રિહાયેલા છે ને, રિહાયેલા માણસને ફરી લાવો તો રાજી થાય?
હા. ના થાય.
એ રિહાયેલો જ રે, મોઢું ચડાયેલો જ ફરે, પણ એના નામથી કઈક કર.
હા હા હા. હા હા. ના, પૂંદાનું ચાલુ કરું છું, ચકલાચર નાખું, બધું કરું છું મેં.
સ્પેશિયલ જે હરાયા હતા ને એના નામથી પૂનદાન કર, કાકુવાસી એના નામથી જમાડ દે, બરોબર?
હા હા. હા હા. હા હા માં. બરાબર.
આટલું કરીશ ને તારે કશું કરવાની જરૂર નહીં પડે.
હા. નથી. બરાબર.
પણ બે ભાઈ કોને કરેલી?
એ મારા પપ્પાએ.
બે ભાઈ.
આના પપ્પાએ.
તમારા પપ્પા જ કરેલા.
હા હા.
હા, બે બૈરા કરેલા.
બે.
માં જે હોય ને અમને રસ્તો ચોખ્ખો કહો, કારણ કે ભગવાનજી બાપાનો
તારા પપ્પાએ બે ભાઈ કરેલી.
હા.
પેલી ભાઈ શું થયું?
પેલી ભાઈ મારા મમ્મી થાય એ સરગી સરગી ગયા હતા, એ એક્સપાયર થઈ ગયા.
પણ એને સ્થાપના કર અને એને રાજી કર અને એના માટે શણગાર બણગાર લાય, જેને માતાને ચીવ પૂછતો હોય એ રીતે એને અબીલ ગુલાલ કંકુ નાખીને ફરી એને એક વખત કર અને રાજી કર, બરોબર?
હા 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 હા. બરાબર.
એ બહેનો નેહાકો નડસ તમને.
બરાબર.
બરી હોય તો દુઃખમાં જ રહ્યું, કેરોસીન ચોટ્યું હશે ને?
હા, મારા મમ્મી થાય સરગી ગયેલામાં. હા હા
તારી સગી માં જ થાય તો એ બરી હશે. જે ટાઈમે કેરોસીન ચોટ્યું એ ટાઈમે દુઃખમાં જ હશે ને એનું મન, એટલે મરી ગયા પછી એ તે દુઃખમાં જ રહેવાની,
હા હા. હા, દુઃખમાં. હા હા.
દુઃખ રહેવાનું.
એટલે એનો નેહાકો તમને નડે.
બરાબર.
બેહાડી તો એ તો બેઠી બરોબર છે, પણ એને રાજી કરો, રાજી કરો.
હા હા. હા હા.
એવું એવું નહીં માનવાનું કે આ બઈ છે, પણ એ મરી જાય પછી શિકોતર થઈ, માં કરી પૂજવાનું.
હા હા. સિકોતા માતા, હા, મા કરી પૂજા.
આટલું કર.
હા
જગવાડા માર કશું કહેવાની જરૂર નહીં. તારી માતાઓ આટલી ખતરનાક ઘેર બેઠી છે, તું કઈ દોડવાની જરૂર નહીં.
પણ માં અમારે બે પેઢી બહુ નાશ થઈ ગઈ અને આ તો આખું પાટલો સાફ થઈ ગયો. ભગવાનજી બાપાનો પાટલો સાફ થઈ ગયો.
આ જે કીધું એ કર.
હા હા.
માં, મારે તો બધું નોકરી વોકરી બધું જતું, કશું રહ્યું નથી મારી પાસે.
અને વધુ
સમજી લે, જે ઘરમાં આવી આત્મહત્યા કમાતો થતી હોય, નારા રોગ થતા હોય ને, તે ઘરમાં ચારે તમે સુખી ના રહી શકો.
હા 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 હા
પણ આજ માણસોના મોહ છૂટે એટલે મેં એવું તને ઉપાય બતાવ્યો, આટલું કરો એટલે ઓટોમેટિક રસ્તો શું કરવો મળી જશે.
બરાબર. નહીં. હા હા
હો.
હા.
છેલ્લા પાંચ વર્ષથી હું છે ને વિદેશ જવા માટે ટ્રાય કરતી હતી, કેનેડા જવા માટે, પણ મારા છે ને ગમે તેટલા પ્રયત્ન કરું પણ માં મને અસફળતા જ મળતી હતી. અને માં હું તમારા સાનિધ્યમાં જ્યારે આવી ને ત્યારે હું એવી કોઈ ઈચ્છા લઈ નથી આવી કે હું તમારા સાનિધ્યમાં લાઈક વિદેશ જવાની તો મારી કોઈ ઈચ્છા જ નથી એમ. પણ માં તમે સામેથી મને એવું કીધું કે હું તને વિદેશ મોકલીને રહીશ એમ. માં ત્યારે મેં એવું કદી નહોતું વિચાર્યું કે માં તમે મને સામેથી આવા આશીર્વાદ આપશો કે હું વિદેશ જઈશ. હું પ્રયત્ન જરૂર કરતી હતી, પણ માં મેં એવું નહોતું વિચાર્યું કે માં તમે મને આશીર્વાદ આપશો, એવું તો મેં કદી નહોતું વિચાર્યું. માં તમે મને આશીર્વાદ આપ્યા અને માં આજે માં છવ્વીસ નવેમ્બરે મારો વિઝા આવી ગયા હતા. પણ માં મને એવી ઈચ્છા હતી કે મારો જ્યારે પાસપોર્ટ આવશે ને ત્યારે હું પાસપોર્ટ લઈને આવીશ, કારણ કે પાસપોર્ટ સ્ટેમ્પ થઈને આવે ને એની ઉપર કેનેડાનો સિક્કો આવે, અને માં સિક્કો તમે મારી આપ્યો છે એટલા માટે હું માં પાસપોર્ટ બી લઈને આવી છું અને એમાં કેનેડાનો સ્ટેમ્પ બી લાગેલો છે. માં માં તમારી દયા કૃપાથી, તમારા આશીર્વાદથી માં આજે મને કેનેડાના વિઝા બી મળી ગયા છે અને માં આ નવમી તારીખે હું જઉં બી છું.
બરોબર, એટલે એ તો અગાઉ તમને માતાજી આશીર્વાદ આપેલા હતા ને?
હા, માડીએ મને સામેથી પાંચ વાર કીધેલું, કારણ કે શરૂઆતમાં જ્યારે હું ચાર પાંચ વર્ષ મહેનત કરી ને તો પછી માં મેં હાર માની લીધી હતી કે માં હવે મારાથી આ આ વસ્તુ નહીં થાય. અને માં પછી મેં વિચારવાનું બી બંધ કરી દીધું હતું કે મારે વિદેશ નહીં જવું, કંઈ વાંધો નહીં, નહીં થઈ રહ્યું તો હું શું કરી શકું. પણ મારી તમે મને સામેથી કીધું કે જ્યાં હું તને મોકલીને રહીશ, તો બી મારી મને બે ત્રણ મહિના સુધી તો એવું જ હતું કે ના માં આ વસ્તુ નહીં થઈ શકે, આ અશક્ય છે માં, કઈ રીતે? કારણ કે મેં તૈયારી કરવાની બી બંધ કરી દીધેલી, હું કોઈ જ મહેનત કરતી જ નથી. અને માં તમે એવું કીધું કે કે હું તને મોકલી રહીશ. મેં.